જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી
અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી
અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
ખેડૂત કમિશન કરતી
ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 26 નવેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે પણ ગઈકાલે જેવી જોવા મળી રહી છે, 1200 ગુણી આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
45, 50, 52, 52, 58, 59, 61, 62, 72, 73, 80, 81, 82, 84, 80, 90, 92, 98, 99, 98, 98, 48 હો.
હાલો, એક ધારું જ આવશે ભણાભાઈ, સુપર માલ જ આવે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 11.
4611 રૂપિયા સુપરમાલ.
હલો ભોલેનાથ.
25 રૂપિયા, 51, 52, 52, 58, 59, 60, 61, 62, 62, 73, 72, 78, 79, 80, 80, 45, 80, 45, 80 લખો રવિ.
4580 રૂપિયા મીડિયમ સુપરમાલ.
43 રૂપિયા સડી લીધું આ કુવન મુખ નીકળી ગયેલું હમણાં.
સારું છે.
42 હો, 42 હમણાં કઈ આવશે.
એ ભણભાઈ.
42 હો કાકા. 43, 5, 15, 20, 30, 35, 40, 50, 55, 60, 72, 75, 80, 82 ને 92, 94, 98, 94, 44 લખવા મીંડી ભાઈ. 44, 1, 2, 3, 4, 5, 10, 44, 10.
એક તારે જોબ કરે તો ખેડૂત ખેડૂત
11, 12, 13, 15, 18, 19, 20, 25, 30, 35, 40, 50, 52, 52, 52, 44, 52, 53, 54, 55, 18, 19, 60, 61, 62, 72, 73, 78, 80, 90, 92, 98, 98, 99 પૂરા. 45, 1, 45, 1. હવે લખતા રવિ.
4501 રૂપિયો મીડિયમ માલ.
હેઠો ઉતરી જાય, ઘોડી તૂટી જાય. 85, 84.
4584 રૂપિયા સારો માલ અમુક દાખલી સાથે.
40, 44, 40, 44, 40, ચાર પાંચ 15 20 30, ધીમે નહીં આવડતું, 30 રૂપિયા.
ધીમે ફાવતું નથી, ફૂલ ફાવે.
45, 30, 31, 32, 32, 30, 36, 45, 36, 45, 36, 40, 41, 42, 43, 50, 52, 50, બે ના પડે. કેટલા ઉતારું? 45, 50. બોલો બોલો. 51, 55, 56, 57, 58, 58. તો એમણે લઈ લીધો તો આ જીએસટી આપી કરી.
4558 રૂપિયા મીડિયમ સુપર માલ.
52, 58, 59, 45, 59, 60, 61, 62, 63, 72, 73, 78, 78, 79, 80, 81, 80.
એ બી મને બોલવા ન દીધા ઢગલો.
4580 રૂપિયા મીડિયમ સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, 4200 રૂપિયાથી લઈને 4625 રૂપિયા સુધી.